બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં ગદા પર્વનો મહિમા. આજે બીજું કડવું સાંભળો, મેણાનો મહિમા સાંભળો. પહેલા કડવામાં સાંભળ્યો કે દુર્યોધન તળાવમાં પોરો થઈને સંતાઈ ગયેલો છે. ભગવાન કહે છે ભીમને કે તમે મેણા મારો એટલે બારે આવશે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે ભીમ કેવું ઉચરે છે? અરે સુણ દુર્યોધન રાય, તારો હસ્તિનાપુર જાય, તારો હસ્તિનાપુર જાય, તારી માં કરે છે ત્રાહે ત્રાય. અલ્યા કુટુંબ કબીલો મરાવી નાખી ને સરોવરમાં શું પેઠો, ધિકાર તારા જીવનમાં એકલો કાગળે બેઠો. અરે તું સુણ દુર્યોધન રાય, તારું હસ્તિનાપુર જાય, તારું હસ્તિનાપુર જાય, હવે રાજ પાંડવનું થાય. તારા માલ ખજાના લઈ લૂંટાવી, ધોળે દાડે ઘાલું ઘાડો, ગામના કોટ કાંગરા પાડીને એ કાંટાની કરું વાળો. એ સુણ દુર્યોધન રાય, તારું હસ્તિનાપુર જાય. અરે તારું હસ્તિનાપુર જાય, તારું રળેલું ભીમભાઈ ખાય. તારા સોનાના મેલ ઉજળ કરાવું, ભીતે ચડાવું મોલુણા, હિંચોળે હિંચનારી સુંદરી શોભાઈની તેને ભોગવાવું ખૂણા. અરે સુણ દુર્યોધન રાય, તારું હસ્તિનાપુર જાય, તારું હસ્તિનાપુર જાય, હવે આણ હમારી વર્તાય.
ભીમ કહે છે કે દુર્યોધન સાંભળ, હવે તારું હસ્તિનાપુર તારા હાથમાંથી જાય છે. સાંભળ સાંભળ, તારી માં ત્રાહે ત્રાહે કરે, જો જો તારું હસ્તિનાપુર જાય. અલ્યા તું કુટુંબ કબીલો મરાવી નાખીને શું સરોવરમાં બેઠો છે? ધિક્કાર છે તારા જીવનમાં, એકલો કાગડો થઈને તું બેઠો. અરે દુર્યોધન, આ તારું હસ્તિનાપુર જો હવે જાય છે ને આ રાજ પાંડવોનું થાય છે. તારો ખજાનો ને માલ બધો લૂંટાવીને ધોળે દાડે ધોળે દાડે હું દાડો ઘાલું છું. ગામના તારા કોટને કાંગડા પાડીને હવે કાંટાની વાડ કરાવું. એ દુર્યોધન, આ તારો હસ્તિનાપુર જાય છે હો, અને તારું રળેલું તારું બધું કમાયેલું ભીમભાઈ ખાશે. તારા સોનાના મેલ ઉજળ કરાવી દઉં અને ભીતે મીઠું ચડાવું. તારી હિંચોળે હિંચનારી સોય ભાઈની સુંદરીઓને ખૂણા ભોગવાવું, એમને ખૂણે બેસડાવું. ભાઈ દુર્યોધન રાય, હવે જો જો તારું હસ્તિનાપુર જાય છે. તારું આ હસ્તિનાપુર જાય ને અમારી આણ વર્તાય, પાંડવોની આણ વર્તાય. તુજ માતાને દાસી બનાવી એ વાસી ડાવળાવું. તારો બાપ છે આંધળો, તેની પાસે હું દયણા દળાવું. અરે સુણ દુર્યોધન રાય, તારો હસ્તિનાપુર જાય, તારો હસ્તિનાપુર જાય, જો જો ભીમભાઈ મલકાય. એ દુર્યોધન, જો તારું હસ્તિનાપુર જાય છે, હવે તારી માને દાસી બનાવીને એની જોડે વાસીડું વળાવું અને તારો બાપ આંધળો ધૃતરાષ્ટ્ર એની પાસે હું દયણા દળાવીશ. સાંભળ સાંભળ દુર્યોધન, તારું હસ્તિનાપુર હવે જાય છે. જો હું કેવો મલકાવું છું, ભીમ કેવો મલકાય છે. છત્રપતિથી સાખી ન રહેવાયું, જાણ્યું કે બોલતો રોકું.
મૂળ સ્વરૂપ પોતે ધારણ કરીને કાઢ્યું છે જળમાં ડોકું. અરે સુણ દુર્યોધન રાય, તારું હસ્તિનાપુર જાય, તારું હસ્તિનાપુર જાય, તારો પૈસો ને પૂંજી લૂંટાય. ભીમ એવા મેણા મારે છે એટલે છત્રપતિ દુર્યોધનથી ન રહેવાયું. જાણ્યું કે હવે એને બોલતો હું રોકું, એટલે દુર્યોધન પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કરીને જળમાં ડોકું બહાર કાઢ્યું છે. ભીમસેન ભાઈ મલકાય છે ને સાંભળ દુર્યોધન, કહે વલ્લભ શ્રોતા સુણો એ દુષ્ટ તણા વચન. આગળની કથા ત્રીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.